તો આજે આપના માટે એક સ્પેશિયલ પાણીપુરીની ઓફર જે છે ને એ લઈને આવ્યા છીએ. અમે આવ્યા છીએ રેલનગરમાં શિવાલય ચોક પાસે ઉત્કર્ષ એપાર્ટમેન્ટ છે ને તેમાં આવેલું છે આપણે કુળદેવી ફૂડ ઝોન. અહીંયા 49 રૂપીઝમાં અનલિમિટેડ પાણીપુરીની અત્યારે જે ઓફર જે છે એ ચાલુ છે. સાંજે 5 વાગ્યાથી ચાલુ થાય છે, રાતના 9 વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ જ હોય છે. અને એ કઈ રીતે મસાલો બનાવે છે, શું છે મેકિંગ પ્રોસેસ આખી, અને ઓનર સાથે પણ આપણે આ વિડીયોમાં વાત કરશું. તો વિડીયોને પૂરો જોજો. Let's roll.
હાલો રાખો, રેડી.
શું આમાં?
અત્યારે ભાઈ ચણા આવી ગયા છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બટેકામાં બાફેલા ચણા અને હજી ઘણી બધી વસ્તુ આવશે. આખો મસાલો અહીંયા તૈયાર થાય છે, મસ્ત મજાનો મસાલો. હા હા, ધનિયા,
હરા ધનિયા.
કોથમીર, હા હરા ધનિયા આવી ગઈ છે. પછી આવશે મીઠું, મીઠું આવી ગયું છે. હવે મસ્ત મસાલો બનવાનો છે આજે. અને હવે આવી ગયું છે મરચું. અને ફ્રેન્ડ્સ, અહીંયા તમને એક ખાસિયત છે કે તમે અહીંયા પાણીપુરી ખાવા આવશો ને તો તમને A.C. ખાવા મળશે પાણીપુરી અંદર, તમને A.C. બેસીને. એટલે 49 રૂપિયામાં હજી રાજકોટમાં કોઈ હજી એવી થયું નથી કે તમને A.C. બેસીને પાણીપુરી ખવડાવે. તો મસાલો મસ્ત આખો
પછી એવું નહીં ને કે કોઈ કસ્ટમર આવે તો ગ્લોવ્સ પહેરો છો અત્યારે, તો કાયમ ગ્લોવ્સ પહેરીને જ કરવાનું ને?
ના ના, ગ્લવ્સ પહેરીને જ આપણે કામ કરવાનું છે.
હાઇજીનનું પૂરું ધ્યાન રાખવાનું.
પૂરું પૂરું હાઇજીનનું પૂરું ધ્યાન આપવાનું છે આપણે.
કેમ કે અનલિમિટેડ છે તો અનલિમિટેડમાં મારા ખ્યાલથી આખા રાજકોટમાં આ રીતનું હાઇજીન બીજે કંઈ જોવા નથી મળતું અમને.
ના ના, આપણે અહીંયા કુળદેવી ફૂડ ઝોનમાં તમને મળી રહેશે.
કાયમ માટે.
કાયમ માટે.
વાહ, મસાલો જોઈને જ મોઢામાં પાણી આવે છે. આમ આમ લબાલબ બન્યો છે. એકવાર ખાવ ને એટલે ગલગલિયા થઈ જાય, મોજે જ આવ્યા રાખે. તો બાજુ એમની જો મોટી મોટી.
થઈ ગયો રેડી મસાલો આપણો. આ પાણીપુરી તો જો આટલી મોટી મોટી પાણીપુરી આપવાના છે, જોઈ
હા, મસાલો આપણો રેડી.
હાલો, હવે તમારે બોલવાનું છે એટલે આવું.
શકો છો. ચણા, આ બધી વસ્તુ જે આમાં યુઝ કરેલી છે એ. અને જો આખું મસ્ત અત્યારે કરે છે. થઈ ગયું રેડી. હાલો હવે પાણીપુરી સ્ટાર્ટ કરીએ, ટેસ્ટ કરીએ કેવો છે એનો પાણીપુરીનો ટેસ્ટ.
રેડી.
આપણી પાણીપુરી ભરાય છે અનલિમિટેડ. એટલે આપણે આવી રીતે કેટલી આવી રીતે જ આપી દેવાની અનલિમિટેડમાં આપણે.
હા, આ રીતે જ આપવાની છે આપણે.
ઓકે. અને ફ્રેન્ડ્સ, એ ધ્યાન રાખવાનું છે, તમને અન્નનો બગાડ નથી કરવાનો. ખાવી હોય એટલી તમને મળી જશે અહીંયા. તમારે 20 ખાવી, 50 ખાવી, જેટલી ખાવી અનલિમિટેડમાં મળી જશે. પણ આજે અન્નનો છે ને એ બગાડ નથી કરવાનો અહીંયા તમારે.
હમ.
જોઈ શકો છો, પહેલા તમને છે ને આટલી આખી આવી રીતે તમે ગ્રુપમાં આવ્યા હોય 2-4 જણા, એટલે તમને આખી પ્લેટ ભરીને આપી દેશે આ લોકો.
હા, બિલકુલ.
અને આપણે અહીંયા પાણી કેટલી જાતના છે આપણે અહીંયા?
આપણે અહીંયા ચાર જાતના પાણી છે.
હા, બરાબર.
જે રેગ્યુલર આપણે તીખું, મીઠું અને ગાર્લિક પાણી તો આપણે પીતા જ હોઈએ છીએ, પણ આપણે સ્પેશિયાલિટી એ છે કે આપણે દાડમનું પાણી પણ રાખીએ છીએ, બિલકુલ નેચરલ રીતે બનાવી.
હમ હમ બરાબર. એટલે દાડમનું જે આપણે પાણી છે, તો મેં તો હજી પહેલી વાર જ સાંભળ્યું છે કે દાડમનું પાણી હોય છે. એટલે દાડમનું પાણી આખું યુનિક જ છે આખું આપણે.
બિલકુલ બિલકુલ યુનિક છે. આ નવો જ કન્સેપ્ટ આખા રાજકોટમાં પહેલી વાર લઈને આવી છે અમે લોકો.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે દાડમનું પાણી તમને જે આખું યુનિક પાણી અહીંયા તમને પીવા મળશે. અને બીજા કયા કયા પાણી આપણે ચાર?
બીજું આપણે ગાર્લિક પાણી છે, તીખું અને મીઠું.
બરાબર,
આ અત્યારે ચાર જાતના પાણી છે, જેમાં દાડમ આપણી સ્પેશિયાલિટી રહેશે.
બરાબર છે. દાડમ સ્પેશિયાલિટી. તો બધા ફ્રેન્ડ્સ, તમારે અહીંયા સ્પેશિયલ ધક્કો તો એકવાર ખાવો જ પડશે.
બિલકુલ.
તે તમારે દાડમનું પાણી પીવું હોય તો સ્પેશિયલ એકવાર તો તમારે ધક્કો અહીંયા ખાવો જ પડશે.
તો આપણી પાણીપુરી જે છે એની પ્લેટ આવી ગઈ છે. ભાઈએ મસ્ત બનાવી દીધી છે, ટેસ્ટી, અને સાથે આ ડુંગળી અને ચાર જાતના પાણી છે, બરોબર ને?
ના, ચાર જાતના પાણી.
તો પેલા આપણે એક બેસિક ઇન્ટ્રો તમારો આપી દો, કઈ રીતે આપણે સ્ટાર્ટ કર્યું, તમારું નામ.
મારું નામ પારસ અને આપણે હજી હમણાં નવી શરૂઆત કરી છે કુળદેવી ફૂડ ઝોનના નામે, જેમાં આપણો ઈરાદો એવો છે કે માણસોને નવું નવું ખાવા મળે. આ તમને અત્યારે 49માં ઓફર આપેલી છે, બરાબર છે? હજી નવી નવી ઘણી બધી ઓફરો આવતી રહેશે. ખાલી પાણીપુરી સુધી સીમિત નથી અમારી વસ્તુ, પણ એનાથી ઉપર પણ pizza, burger, sandwich, mocktail, cold coffee, ઘણી બધી વસ્તુ આવશે.
એટલે આપણે ખાલી પાણીપુરી અત્યારે સ્ટાર્ટિંગ માટે છે, તમને બીજી વસ્તુ પણ ટ્રાય કરવા મળશે ઇન ફ્યુચર, બરોબર ને ભાઈ?
હા, બિલકુલ.
અત્યારે ભલે પાણીપુરી, બીજી આવી નવી સારી સારી ઓફર લાવતા રહેશે જરૂરથી. તો
પેલા આનો ટેસ્ટ જોઈ લ્યો, પછી નવો ટેસ્ટ કેવો આવશે એ જોવો.
આમાં પેલા એક પાણી આપણે કહી દઈએ તો ક્યાં ક્યાં છે?
આપણે છે આ તીખું પાણી છે, મીઠું પાણી છે, તીખું સાથે મીઠું તો હોય જ.
ઓકે ઓકે, હા,
એનાથી ઉપર આપણે લસણનું પાણી અને આ આપણી સ્પેશિયાલિટી છે દાડમનું પાણી છે.
આ લગભગ ક્યાંય હોતું નથી દાડમનું પાણી.
નહીં, તમને ક્યાંય રાજકોટમાં જોવા નહીં મળે.
હવે આપણે એનાથી જ ચાલુ કરીએ સ્ટાર્ટિંગ. દાડમનું પાણી જે છે એ જ પેલા આપણે ટ્રાય કરીએ. આ એકદમ નેચરલ,
એકદમ નેચરલ.
રિયલમાં ભાઈ, ખાલી વિડીયો બનાવવા માટે નહીં, રિયલમાં એકદમ ટેસ્ટી છે. અને દાડમનું પાણી છે એટલે ઓબ્વિયસલી ખટું મીઠું હોય, માઇનર જે સ્વીટનેસ છે પણ મીઠા પાણીની હોય ને એ પણ છે.
હમ
તો જેમને સ્વીટ ભાવતું હોય ને એના માટે તો આ 100% ભાવશે જ તમને. અને બાકી જે બીજા પાણી રૂટીન આપણે હોય એ તો બધા છે જ. તો જરૂરથી ટ્રાય કરવા આવો. અને એસી જગ્યા છે, 49 રૂપીઝમાં અનલિમિટેડમાં એસીમાં રાજકોટમાં મને નથી લાગતું કે એ તમને જમાડે. તો અહીંયા આવો અને ટ્રાય કરો અને ભાઈને સપોર્ટ કરો બિઝનેસને. અને આવા જ વિડીયો જોતા રહેવા માટે આ વિડીયોને લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો જો ગમ્યો હોય તો વધુ લોકો સાથે શેર કરો. Thank you.